બે હજાર બાવીસનો ડિસેમ્બર મહિનો માત્ર baps સંસ્થાના સત્સંગીઓ જ નહીં પણ સમગ્ર વિશ્વના લોકો માટે યાદગાર બની ગયો, કારણ કે અમદાવાદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો. આ વાતને એક વર્ષ થઈ ગયું છે, ત્યારે આવો જોઈએ આ Special Ground Report, જેમાં અત્યારે નગરની પાવનકારી જમીન કેવી લાગે છે તેના દર્શન કરીશું. પંદરમી ડિસેમ્બર બે હજાર બાવીસ આ સાંભળતા માત્ર ગુજરાત કે ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વના લોકોના મનમાં તરત જ એક ચિત્ર ખડું થઈ જાય છે. તે પછી પ્રમુખ સ્વામી મહારાજની મહામૂર્તિ હોય કે પછી લાઇટ એન્ડ સાઉન્ડ શો હોય કે પછી અક્ષરધામ હોય કે બાલનગરી હોય, પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ દરેક માટે અલગ અલગ યાદો આપીને ગયો. એક રિપોર્ટ અનુસાર અંદાજે બાર લાખ અને દસ હજાર લોકોએ આ ભવ્ય મહોત્સવની મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આ મહોત્સવની પ્રથમ સભામાં પધાર્યા હતા. આવો નજર કરીએ પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી મહોત્સવના કેટલાક યાદગાર પળો અને ક્ષણો પર. રોજ સાંજે છ વાગે અને રાત્રે સભા પૂર્ણ થાય એટલે એસપી રિંગ રોડના નગરથી સિદ્ધિ મેન્શન સુધી આવેલા રસ્તા પર હરિભક્તોની ભીડ જોવા મળતી હતી. આ ભીડ એટલે જોવા મળતી કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ નગરમાં જવા આવવા નીકળતા હતા. લોકો તેમના દર્શન કરીને ધન્યતા અનુભવતા હતા. આ સમગ્ર મહોત્સવને સફળ બનાવનારા સંતો અને ભક્તોને કેમ ભૂલી શકીએ? એ સમયે જ્યારે એક હરિભક્ત બીજા હરિભક્તને મળતા ત્યારે અમુક પ્રશ્નો પૂછ્યા વગર રહી નહોતા શકતા, જેમ કે તમે સેવામાં આવવાના છો, કેટલા દિવસની સેવામાં છો, કયા વિભાગમાં સેવામાં છો? આ અનેરો ઉત્સાહ નાના નાના બાળકો જે વ્યસન મુક્તિમાં કચરો ઉપાડવાની સેવા કરતા હતા તેમનાથી માંડીને મોટી ઉંમરના વડીલો કે જેઓ સિક્યોરિટી, સભા વ્યવસ્થામાં સેવા કરતા હતા તે બધામાં જોવા મળતો હતો. હવે જઈએ એ નગરની મુલાકાતે જ્યાં બધાની ક્યાંક ને ક્યાંક સ્મૃતિઓ જળવાયેલી છે. કદાચ આ નગરની અત્યારની ખાલી જમીન જોઈને તમારું હૃદય દ્રવી ઉઠશે, પણ સત્પુરુષની સ્મૃતિ અને સંતોનો પ્રેમ હંમેશા હૃદયમાં રહેશે. જ્યાં રોજ સભાઓ થતી અને મહાનુભાવો આવતા, મહંત સ્વામી મહારાજ અને સદગુરુ સંતોના આશીર્વાદ મળતા, એ સભા મંડપ તો આપને યાદ જ હશે. આ સભા મંડપની જમીન અત્યારે આવી દેખાઈ રહી છે, જાણે તે પણ શતાબ્દીના એક વર્ષ પૂર્ણ થવાની સ્મૃતિમાં આટલા બધા હરિભક્તોના ચરણોથી પાવન થવાથી ગૌરવ અનુભવતી હશે અને આ જમીનને આપ જેવા હરિભક્તોનો વિયોગ લાગતો હશે. નાના નાના બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠતી બાળ નગરી આપને યાદ જ હશે, જેમાં વિવિધ કેરેક્ટરો જે બાળકોને હસાવતા, બાળકો તેમની જોડે સેલ્ફી ક્લિક કરતા. શાંતિનું ધામ ચાણસદ, જેમાં પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી બાળકો પ્રેરણા મેળવતા. કલામંચ, જેમાં નાના બાળકોની વિવિધ કળાઓ જોવા મળતી. બુજો, શેરુ અને સુવર્ણા તો આપને યાદ જ હશે, જેને જોવા માટે લાંબી લાઈનો લાગતી. શેરુનો એ ડાન્સ જે જોયા પછી કોઈ પણ ડાન્સ કર્યા વગર રહી શકતા નહીં.
એ પછી નાના બાળકો હોય કે તેમના માતા પિતા હોય, બાળનગરીની આવી તો કેટલી સ્મૃતિઓ બાળકોના મનમાં રહી ગઈ અને તેમના માતા પિતાઓના મનમાં પણ. અત્યારે નાના બાળકોનો એ કિલકિલાટ નથી, પરંતુ આ જમીન પર બકરીઓ ફરી રહી છે. બકરીઓને ફરતી જોઈને આ જમીન વિચારતી હશે કે હમણાં અહીં મહંત સ્વામી મહારાજ દર્શન આપવા પધારશે અને તેમની પ્રેમાળ વાણીથી બાળકોને લીંડિયાની વાર્તા કહેશે. થોડું અંધારું થાય એટલે બધા જ મુલાકાતીઓ પોતાના કેમેરા તૈયાર કરી દેતા, કારણ કે અંધારું થતાં જ ગ્લો ગાર્ડન ચાલુ થઈ જતું અને જાણે સ્વર્ગમાં પહોંચી ગયા હોઈએ તેવી અનુભૂતિ થતી. ગ્લો ગાર્ડન ખરેખર અંતરમાં પ્રકાશ કરી દેતું. હવે ગ્લો ગાર્ડન તો નથી, પણ તેની સ્મૃતિ રૂપે આ એક નાનકડી જગ્યા તેવી ને તેવી જ રહી ગઈ છે. હવે અહીંયા તેવી લાઇટો તો નથી થતી, પણ આ સ્થાનને ગૌરવ જરૂર થતું હશે કે આવનારા બાર લાખ દસ હજાર લોકોમાંથી કોઈકના અંતરમાં તો હંમેશા માટે લાઇટ થઈ ગઈ હશે. આ ગ્લો ગાર્ડનથી નજીકમાં જ દિલ્હી અક્ષરધામની પ્રતિકૃતિ રૂપ અક્ષરધામ બનાવવામાં આવ્યું હતું, જેમાં દર્શનાર્થીઓ દર્શન માટે આવતા હતા. બાળકો શ્લોકોનું ગાન કરતા, સાંજે આરતી થતી અને રાત્રે જ્યારે નગર બંધ થાય ત્યારે પૂજારીઓ ભગવાનને બ્લેન્કેટ ઓઢાડી દેતા, જેથી રાત્રે ભગવાનને ઠંડી ના લાગે. કેટલો સૂક્ષ્મ વિચાર મહંત સ્વામી મહારાજ અને સંતોને આવ્યો હશે. જો આપ એ સમયની સ્મૃતિ કરવા માંગતા હો તો આઈ બટનમાં આવેલી લિંક ક્લિક કરશો. અક્ષરધામની આ જમીન તો ખાલી થઈને આવી લાગે છે, પણ કેટલાય લોકોના હૃદયમાં અક્ષરધામ બની ગયું, જે તેમને કલ્યાણના માર્ગે લઈ જશે, સારા કાર્યો કરવાની પ્રેરણા આપતું રહેશે. જ્યાં ભજનો અને ધૂન ગુંજ્યા કરતા તે ભજન કુટીર તો આપ બધાને યાદ જ હશે. અત્યારે તો અહીંયા ભજન કુટીર નથી, પણ ત્યાંથી નીકળતા એવું જ લાગે છે કે હમણાં સંતોના મુખે કીર્તનો ચાલુ થશે. પ્રમુખ સ્વામી મહારાજની ત્રીસ ફૂટ ઊંચી મહામૂર્તિ, જ્યાં હરિભક્તો શ્રદ્ધાળુઓ આવતા અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનને નિહાળતા અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા મેળવતા. કેટલાક હરિભક્તો પ્રદક્ષિણા ફરતા, સંકલ્પ કરતા અને ધૂન કરતા. અત્યારે આ જમીન આવી લાગે છે અને પોતાને ભાગ્યશાળી માને છે કે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ પોતાના પર પધરાવાઈ અને લાખો શ્રદ્ધાળુઓ અહીં પધાર્યા. વિશ્વ શાંતિ મહાયાગ જે જગ્યામાં થયો હતો ત્યાં પણ ઘણા શ્રદ્ધાળુઓ આવતા હતા અને પ્રાર્થના કરતા હતા, પ્રદક્ષિણા ફરતા હતા. અત્યારે આ સ્થાન આવું લાગે છે, પણ આ જમીન કેટલી પુણ્યશાળી હશે જ્યાં આટલા લાંબા સમય સુધી યજ્ઞો ચાલુ રહ્યા. મુખ્ય ગેટ તો આપને યાદ જ હશે, જ્યાં લોકો ફોટા પડાવતા અને જેમાં ભારતના સંતોની મૂર્તિઓ મૂકવામાં આવી હતી, જેમાંથી પ્રેરણા મળતી રહેતી. આવા સાત ગેટ હતા, જેમાં પ્રવેશતા જ જાણે પૃથ્વીથી અલગ કોઈ શાંતિના સ્થાને આવી ગયા હોઈએ એવો અનુભવ થતો. અત્યારે આપ ગેટ નંબર ત્રણ જોઈ રહ્યા છો અને આ ગેટ નંબર સાત છે. તેઓ જાણે ભક્તોની પ્રતીક્ષા કરી રહ્યા હોય કે હમણાં હરિભક્તો નગરમાં જવા માટે આવશે. રોજ સાંજે સાડા છ વાગે એટલે પૂર્ણ પુરુષનો લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવા મળતો હતો, તે કેમ ભૂલાય, જેમાં પ્રમુખ સ્વામી મહારાજની જીવન ભાવના રજૂ કરવામાં આવતી હતી. કેટલાય લોકોના જીવનમાં આવી ભાવના આ શો જોઈને આવી હતી. અત્યારે તો આ સ્થાનમાં પાકો રસ્તો બની ગયો છે. તે જાણે એમ કહે છે કે મેં કેટલાય લોકોના જીવન જે કાચા રસ્તા જેવા હતા તેમને પાકા બનાવી દીધા.
આ અવાજ સાંભળતા જ તમને થતું હશે કે આ કયા શોની જાહેરાત થઈ, બહુ ભીડ તો નથી ને? ચાલો જોઈ આવીએ. સહજાનંદ જ્યોતિ મંડપ હોય કે સંત પરમ હિતકારી, તૂટે હૃદય તૂટે ઘર હોય કે ચલો તોડ દઈએ બંધન હોય, અવર ઇન્ડિયા my India હોય કે નારી ઉત્કર્ષ મંડપમ હોય, આ બધા જ શો અને બબલ રેપ પેઇન્ટિંગ જે લંડનના હરિભક્તોએ બનાવીને વર્લ્ડ રેકોર્ડ મેળવ્યો હતો તે તો કેમ ભૂલાય. અત્યારે તો આ સ્થાનોમાં ક્યાંક જમીન તો ક્યાંક રસ્તો છે, જાણે એમ કહી રહ્યા છે કે અમે બધાને જીવન જીવવાનો માર્ગ બતાવી દીધો. આખા દિવસની સેવા કર્યા પછી સ્વયંસેવકો જ્યાં ભોજન કરવા પધારતા તે ભોજનશાળા અત્યારે આવી લાગે છે. અને કેટલી સ્મૃતિઓનો ઘર એટલે નગરની પાછળ આવેલા ઉતારા, જ્યાં આખા દિવસની સેવા પછી થાક ઉતારવા જતા પણ કેટલાય નવા મિત્રોના સાથ મળ્યા, જે જીવનભરના સાથ બની ગયા. અત્યારે તો આ જમીન ખાલી છે, પણ તેને સ્વયંસેવકોના જીવન, સમ, સુરતભાવ અને એકતાથી ભરી દીધા. આ ગ્રાઉન્ડમાં મહંત સ્વામી મહારાજે પધારીને ઉત્સવની શરૂઆત કરી હતી. પંદરમી જાન્યુઆરીએ છેલ્લી ઉત્સવ સભા પણ કરી હતી. સ્વયંસેવકોની સ્વાગત સભા અને વિદાય સભા પણ અહીંયા જ થઈ હતી. અને અંતમાં પાર્કિંગનો ભાગ, જેમાં હજારો બાઇક, એક્ટિવા ગાડીઓ પાર્ક થતી હતી અને રાત્રે નગરની બહાર ઉતારામાં જવા માટે બસો પણ અહીં જ મૂકવામાં આવતી હતી, તે અત્યારે આવું લાગે છે. આ નગરમાં રોજ થતી પરેડ, આદિવાસી લોકનૃત્યો પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા હતા, તે પણ યાદ આવે છે. આમ તો એક વર્ષ પછી ઘણી યાદો તાજી થઈ ગઈ હશે, તો કેટલી યાદો ધૂંધળી થઈ ગઈ હશે, પણ નગર માટે મનમાંથી એક વાક્ય તો આવતું જ હશે, જે આપ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો.